Om Shanti. નવ બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, વિનાશ પહેલા બધાને બાપનો પરિચય આપવાનો છે. ધારણા કરી બીજાઓને સમજાવો ત્યારે ઊંચું પદ મળી શકશે. પ્રશ્ન છે, રાજયોગી વિદ્યાર્થીઓને બાપનું ડાયરેક્શન એટલે કે માર્ગદર્શન શું છે? ઉત્તર છે, તમને ડાયરેક્શન છે એક બાપના બનીને પછી બીજાઓ સાથે દિલ નથી લગાવવાનું. પ્રતિજ્ઞા કરી પછી પતિત નથી બનવાનું. તમે એવા સંપૂર્ણ પાવન બની જાઓ જે બાપ અને શિક્ષકની યાદ સ્વતઃ નિરંતર બની રહે. એક બાપને જ પ્રેમ કરો, એમને જ યાદ કરો તો તમને ખૂબ તાકાત મળતી રહેશે. ઓમ શાંતિ. રૂહાની બાપ સમજાવે છે. સમજાવે ત્યારે છે જ્યારે આ શરીર છે. સન્મુખ જ સમજાવવાનું હોય છે. જે સન્મુખ સમજાવાય છે તે પછી લખાણ દ્વારા બધાની પાસે જાય છે. તમે અહીં આવો છો સન્મુખ સાંભળવા માટે. બેહદના બાપ આત્માઓને સંભળાવે છે. આત્મા જ સાંભળે છે. બધું આત્મા જ કરે છે આ શરીર દ્વારા. એટલે પહેલા પહેલા સ્વયંને આત્મા જરૂર સમજવાનું છે. ગાયન છે, આત્માએ પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. સૌથી પહેલા પહેલા બાપથી કોણ છૂટા પડીને આવે છે અહીં પાઠ ભજવવા? તમને પૂછશે કેટલો સમય તમે બાપથી અલગ રહ્યા છો, તો તમે કહેશો પાંચ હજાર વર્ષ. પૂરો હિસાબ છે ને? આ તો આ બાળકોને ખબર છે કેવી રીતે નંબરવાર આવે છે. બાપ જે ઉપર હતા એ પણ હમણાં નીચે આવી ગયા છે. તમારા બધાની બેટરી ચાર્જ કરવા હવે બાપને યાદ કરવાના છે. હમણાં તો બાપ સન્મુખ છે ને? ભક્તિ માર્ગમાં તો બાપના ઓક્યુપેશન એટલે કે કર્તવ્યની ખબર જ નથી. નામ, રૂપ, દેશ, કાળને જાણતા જ નથી. તમને તો નામ, રૂપ, દેશ, કાળની બધી ખબર છે.
તમે જાણો છો, આ રથ દ્વારા બાપ આપણને બધા રહસ્ય સમજાવે છે. રચયિતા અને રચનાના આદિ, મધ્ય, અંતના રહસ્ય સમજાવે છે. આ કેટલું સૂક્ષ્મ છે. આ મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડનું બીજરૂપ બાપ જ છે. એ અહીં આવે જરૂર છે. નવી દુનિયા સ્થાપન કરવી એમનું જ કામ છે. એવું નથી ત્યાં બેસીને સ્થાપન કરે છે. આપ બાળકો જાણો છો, બાબા આ તન દ્વારા આપણને સન્મુખ સમજાવી રહ્યા છે. આ પણ બાપને પ્રેમ કરવો થયું ને? બીજા કોઈને પણ એમની બાયોગ્રાફી એટલે કે જીવન કહાનીની ખબર નથી. ગીતા છે આદિ સનાતન દેવી દેવતા ધર્મનું શાસ્ત્ર. આ પણ તમે જાણો છો. આ જ્ઞાન પછી છે વિનાશ. વિનાશ જરૂર થવાનો છે. બીજા જે પણ ધર્મસ્થાપક આવે છે એમના આવવા પર વિનાશ નથી થતો. વિનાશનો સમય જ આ છે. એટલે તમને જે જ્ઞાન મળે છે તે પછી ખલાસ થઈ જાય છે. આ બાળકોની બુદ્ધિમાં આ બધી વાતો છે. તમે રચયિતા અને રચનાને જાણી ગયા છો. છે બંને અનાદિ જે ચાલ્યા આવે છે. બાપનો પાર્ટ જ સંગમ પર આવવાનો છે. ભક્તિ અડધો કલ્પ ચાલે છે, જ્ઞાન નથી ચાલતું. જ્ઞાનનો વારસો અડધા કલ્પ માટે મળે છે. જ્ઞાન તો એક જ વાર ફક્ત સંગમ પર મળે છે. પદનો બધો આધાર છે સેવા કરવા પર. તમે જાણો છો, પુરુષાર્થ કરી હવે નવી દુનિયામાં જવાનું છે. ધારણા કરી અને બીજાઓને સમજાવવું, આના પર જ તમારું પદ છે. વિનાશ થયા પહેલા બધાને બાપનો પરિચય આપવાનો છે અને રચનાના આદિ, મધ્ય, અંતનો પરિચય આપવાનો છે. તમે પણ બાપને યાદ કરો છો કે જન્મ જન્માંતરના પાપ કપાઈ જાય. જ્યાં સુધી બાપ ભણાવતા રહે છે યાદ જરૂર કરવાના છે. ભણાવવા વાળાની સાથે યોગ તો રહેશે ને? શિક્ષક ભણાવે છે તો તેમની સાથે યોગ રહે છે. યોગ વગર ભણશે કેવી રીતે? યોગ અર્થાત ભણાવવા વાળાની યાદ.
આ બાપ પણ છે, શિક્ષક પણ છે, સદગુરુ પણ છે. ત્રણેય રૂપમાં પૂરા યાદ કરવા પડે છે. આ સદગુરુ તમને એક જ વાર મળે છે. જ્ઞાનથી સદગતિ મળી, બસ પછી ગુરુનો રિવાજ જ ખતમ. બાપ શિક્ષકનો રિવાજ ચાલે છે, ગુરુનો રિવાજ ખતમ થઈ જાય છે. સદગતિ મળી ગઈ ને નિર્વાણ ધામમાં તમે પ્રેક્ટિકલમાં જાઓ છો, પછી પોતાના સમય પર પાર્ટ ભજવવા આવશો. મુક્તિ, જીવન મુક્તિ બંને તમને મળી જાય છે. મુક્તિ પણ જરૂર મળે છે. થોડા સમય માટે ઘરે જઈને રહેશો. અહીં તો શરીરથી પાર્ટ ભજવવો પડે છે. અંતમાં બધા પાર્ટધારી આવી જશે. નાટક જ્યારે પૂરું થાય છે તો બધા એક્ટર્સ સ્ટેજ પર આવી જાય છે. હમણાં પણ બધા એક્ટર્સ સ્ટેજ પર આવીને ભેગા થયા છે, એટલે કેટલું ખૂબ ઘમસાણ છે. સતયુગ આદિમાં આટલું ઘમસાણ નહોતું, હમણાં તો કેટલી અશાંતિ છે. તો હવે જેમ બાપને સૃષ્ટિ ચક્રની નોલેજ છે, તો બાળકોને પણ નોલેજ છે. બીજને નોલેજ છે ને, આપણા ઝાડની કેવી રીતે વૃદ્ધિ થાય છે, પછી ખતમ થાય છે. હમણાં તમે બેઠા છો નવી દુનિયાની કલમ લગાવવા અથવા આદિ સનાતન દેવી દેવતા ધર્મની કલમ લગાવવા. તમને ખબર છે આ લક્ષ્મી નારાયણે કેવી રીતે રાજ્ય મેળવ્યું? તમે જાણો છો આપણે હવે નવી દુનિયાના પ્રિન્સ એટલે કે રાજકુમાર બનીશું. તે દુનિયામાં રહેવાવાળા બધા પોતાને માલિક જ કહેશે ને? જેમ હમણાં પણ બધા કહે છે, ભારત મારો દેશ છે. તમે સમજો છો હમણાં આપણે સંગમ પર ઊભા છીએ, શિવાલયમાં જવાના છીએ. બસ હમણાં ગયા કે ગયા. આપણે જઈને શિવાલયના માલિક બનીશું. તમારો મુખ્ય ઉદ્દેશ જ આ છે. યથા રાજા રાણી તથા પ્રજા બધા શિવાલયના માલિક બની જાય છે. બાકી રાજધાનીમાં ભિન્ન ભિન્ન પદ તો હોય જ છે.
ત્યાં વજીર તો કોઈ હોતા જ નથી. વજીર ત્યારે હોય છે જ્યારે પતિત બને છે. લક્ષ્મી નારાયણ તથા રામ સીતાના વજીર નહીં સાંભળ્યું હોય, કારણ કે એ સ્વયં સતો પ્રધાન પાવન બુદ્ધિવાળા છે. પછી જ્યારે પતિત બને છે ત્યારે રાજા રાણી એક વજીર રાખે છે સલાહ લેવા માટે. હમણાં તો જુઓ, અનેકાનેક વજીર છે. આપ બાળકો જાણો છો, આ ખૂબ મજાનો ખેલ છે. ખેલ હંમેશા મજાનો જ હોય છે. સુખ પણ હોય છે, દુઃખ પણ હોય છે. આ બેહદના ખેલને આપ બાળકો જ જાણો છો. આમાં રડવા પીટવા વગેરેની વાત જ નથી. ગાય પણ છે, બીતી સો બીતી દેખો. પૂર્વ નિર્ધારિત બની રહ્યું છે. આ નાટક તમારી બુદ્ધિમાં છે. આપણે આના એક્ટર્સ છીએ. આપણા ચોર્યાસી જન્મોનો પાર્ટ એક્યુરેટ અવિનાશી છે. જે જે જન્મમાં જે એક્ટ કરતા આવ્યા છે તે જ કરતા રહેશે. આજથી પાંચ હજાર વર્ષ પહેલા પણ તમને આ જ કહ્યું હતું કે સ્વયંને આત્મા સમજો. ગીતામાં પણ શબ્દ છે, તમે જાણો છો બરાબર. આદિ સનાતન દેવી દેવતા ધર્મ જ્યારે સ્થાપન થયો હતો તો બાપે કહ્યું હતું, દેહના બધા ધર્મ છોડી સ્વયંને આત્મા સમજો અને બાપને યાદ કરો. મન મના ભવનો અર્થ તો બાપે સારી રીતે સમજાવ્યો છે. ભાષા પણ આજ છે. અહીં જુઓ કેટલી બધી ભાષાઓ છે. ભાષાઓ પર પણ કેટલા હંગામા થાય છે. ભાષા વગર તો કામ ચાલી ન શકે. એવી એવી ભાષાઓ શીખીને આવે છે જે માતૃભાષા ખલાસ થઈ જાય છે. જે વધારે ભાષાઓ શીખે છે એમને ઇનામ મળે છે. જેટલા ધર્મ તેટલી ભાષાઓ હશે. ત્યાં તો તમે જાણો છો આપણી જ રાજાઈ હશે. ભાષા પણ એક હશે. અહીં તો સો માઇલ પર એક ભાષા છે.
ત્યાં તો એક જ ભાષા હોય છે. આ બધી વાતો બાપ બેસીને સમજાવે છે, તો એ બાપને જ યાદ કરતા રહો. શિવ બાબા સમજાવે છે બ્રહ્મા દ્વારા. રથ તો જરૂર જોઈએ ને? શિવ બાબા આપણા બાપ છે. બાબા કહે છે, તમા મારા તો બેહદના બાળકો છે. બાબા આમના દ્વારા ભણાવે છે ને? શિક્ષકને ક્યારે ગળે થોડી લગાવાય છે? બાપ તો તમને ભણાવવા આવ્યા છે, રાજયોગ શીખવાડે છે, તો શિક્ષક થયા ને? તમે વિદ્યાર્થી છો. વિદ્યાર્થી ક્યારેય શિક્ષકને ગળે મળે છે શું? એક બાપના બનીને પછી બીજાની સાથે દિલ નથી લગાવવાનું. બાપ કહે છે, હું તમને રાજયોગ શીખવાડવા આવ્યો છું ને? તમે શરીરધારી, હું અશરીરી, ઉપર રહેવા વાળો. કહો છો બાબા પાવન બનાવવા આવો, તો એટલે તમે પતિત છો ને? પછી મને ભેટી કેવી રીતે શકો? પ્રતિજ્ઞા કરી પછી પતિત બની જાય છે. જ્યારે એકદમ પાવન બની જશો, અંતમાં પછી યાદમાં જ રહેશો. શિક્ષકને, ગુરુને યાદ કરતા રહેશો. હમણાં તો છીછી બની પડી જાય છે, વધારે જ સો ગુણા દંડ પડી જાય છે. આ તો વચ્ચે દલાલના રૂપમાં મળ્યા છે. એમને એટલે કે શિવ બાબાને યાદ કરવાના છે. બાબા કહે છે, હું પણ એમનું મુરબ્બી બાળક છું, પછી હું ક્યાં ભેટી શકું છું? તેમ છતાં પણ આ શરીર દ્વારા મળો છો. હું તમને એમને કેવી રીતે ભેટું? બાપ તો કહે છે, બાળકો, તમે એક બાપને જ પ્રેમ કરો, યાદ કરો. યાદથી શક્તિ ખૂબ મળે છે. બાપ સર્વશક્તિમાન છે. બાપ પાસેથી જ તમને આટલી શક્તિ મળે છે. તમે કેટલા બળવાન બનો છો. તમારી રાજધાની પર કોઈ જીત મેળવી ન શકે. રાવણ રાજ્ય જ ખતમ થઈ જાય છે. દુઃખ દેવાવાળું કોઈ રહેતું જ નથી.
તેને સુખધામ કહેવાય છે. રાવણ આખા વિશ્વમાં બધાને દુઃખ દેવા વાળો છે. જાનવર પણ દુખી થાય છે. ત્યાં તો જાનવર પણ એકબીજા સાથે પ્રેમથી રહે છે. અહીં તો પ્રેમ જ નથી. આપ બાળકો જાણો છો આ ડ્રામા કેવી રીતે ફરે છે. અના આના અનાદિ આદિ મધ્ય અંતના રહસ્ય બાપ જ સમજાવે છે. કોઈ સારી રીતે ભણે છે, કોઈ ઓછું ભણે છે, ભણે તો બધા છે ને. આખી દુનિયા પણ ભણશે, અર્થાત બાપને યાદ કરશે. બાપને યાદ કરવા આ પણ ભણતર છે ને. એ બાપને બધા યાદ કરે છે. એ સર્વના સદગતિ દાતા, સર્વને સુખ આપવા વાળા છે. કહે પણ છે, આવીને પાવન બનાવો તો જરૂર પતિત થયા. એ તો આવે જ છે નિર્વિકારીઓને નિર્વિકારી બનાવવા. પુકારે પણ છે કે હે અલ્લાહ, આવીને અમને પાવન બનાવો. એમનો આ જ ધંધો છે એટલે બોલાવે છે. તમારી ભાષા પણ કરેક્ટ હોવી જોઈએ, બરાબર હોવી જોઈએ. તે લોકો કહે છે અલ્લાહ, તેઓ કહે છે ગોડ, ગોડ ફાધર પણ કહે છે. પાછળ વાળાની બુદ્ધિ તો પણ સારી હોય છે, એટલું દુઃખ નથી ઉઠાવતા, માના એટલા દુખી નથી થતા. તો હમણાં તમે સન્મુખ બેઠા છો, શું કરો છો? બાબા કહે છે, બાબાને આ ભ્રુકુટીમાં જુઓ છો, બાબા પછી તમારી ભ્રુકુટીમાં જુએ છે. જેમનામાં હું પ્રવેશ કરું છું એમને જોઈ શકું છું. એ તો બાજુમાં બેઠા છે. આ ખૂબ સમજવાની વાતો છે. હું આમની બાજુમાં બેઠેલો છું, આ પણ સમજે છે મારી બાજુમાં બેઠેલા છે. તમે કહેશો અમે સામે બંનેને જોઈએ છીએ. બાપ અને દાદા બંને આત્માને જુઓ છો, તમારામાં જ્ઞાન છે. બાપ દાદા કોને કહેવાય છે? આત્મા સામે બેઠો છે. ભક્તિ માર્ગમાં તો આંખો બંધ કરીને બેસીને સાંભળે છે. ભણવાનું કંઈ એમ થોડી થાય છે. શિક્ષકને તો જોવા પડે ને.
આ તો બાપ પણ છે, શિક્ષક પણ છે, તો સામે જોવાનું હોય છે. સામે બેસો અને આંખો બંધ હોય, ઝૂટકા ખાતા રહો, એમ ભણાવવાનું તો થતું નથી. વિદ્યાર્થી શિક્ષકને જરૂર જોતા રહેશે, નહીં તો શિક્ષક કહેશે, આ તો ઝૂટકા ખાતા રહે છે, આ તો કોઈ ભાંગ પીને આવ્યા છે. તમારી બુદ્ધિમાં છે, બાબા આ તનમાં છે, હું બાબાને જોઉં છું, બાપ સમજાવે છે. આ ક્લાસ સાધારણ નથી. જે કોઈ આંખો બંધ કરીને બેસે. સ્કૂલમાં ક્યારેય કોઈ આંખ આંખો બંધ કરીને બેસે છે શું? બીજા સત્સંગોને સ્કૂલ નથી કહેવાતું. ભલે ગીતા બેસીને સંભળાવે, પરંતુ તેને સ્કૂલ નથી કહેવાતી. તે કોઈ બાપ થોડી છે જેને જુએ. કોઈ કોઈ શિવના ભક્ત હોય છે તો શિવને જ યાદ કરે છે, કાનથી કથા સાંભળતા રહે છે. શિવની ભક્તિ કરવા વાળાને શિવને જ યાદ કરવા પડે. કોઈ પણ સત્સંગમાં પ્રશ્ન ઉત્તર વગેરે હોતા નથી. અહીં હોય છે. અહીં તમારી આવક ખૂબ છે, કમાણી ખૂબ છે. કમાણીમાં ક્યારેય બગાસા ન આવી શકે. ધન મળે છે ને તો ખુશી થાય છે. બગાસા દુઃખની નિશાની છે. બીમાર હશે અથવા દેવાળું નીકળ્યું હશે તો બગાસા આવતા રહેશે. પૈસા મળતા રહેશે તો ક્યારેય બગાસા નહીં આવશે. બાબા વેપારી પણ છે. રાત્રે સ્ટીમર આવતા હતા તો રાત્રે જાગવું પડતું હતું. કોઈ કોઈ બેગમ રાત્રે આવે છે તો ફક્ત સ્ત્રીઓ માટે જ ખુલ્લું રહે છે. બાબા પણ કહે છે, પ્રદર્શની વગેરેમાં સ્ત્રીઓ માટે ખાસ દિવસ રાખો તો ખૂબ આવશે. પરદે નશીન એટલે કે પડદાની અંદર રહેવા વાળા પણ આવશે. ઘણા પરદે નશીન રહે છે. મોટરમાં પણ પડદા રહે છે. અહીં તો આત્માની વાત છે. જ્ઞાન મળી ગયું તો પડદો પણ ખુલી જશે. સતયુગમાં પડદા વગેરે હોતા નથી. આ તો પ્રવૃત્તિ માર્ગનું જ્ઞાન છે ને? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આ ખેલ ખૂબ મજાનો બનેલો છે. આમાં સુખ અને દુઃખનો પાર્ટ નોંધાયેલો છે.
એટલે રડવા પીટવાની વાત નથી. બુદ્ધિમાં રહે કે પૂર્વ નિર્ધારિત બની રહ્યું છે, વીતેલાનું ચિંતન નથી કરવાનું. બીજું, આ સાધારણ ક્લાસ નથી. આમાં આંખો બંધ કરીને નથી બેસવાનું, શિક્ષકને સામે જોવાના છે. બગાસા વગેરે નથી ખાવાના. બગાસા દુઃખની નિશાની છે. આજનું વરદાન, સંતુષ્ટતાના ત્રણ સર્ટિફિકેટ લઈ પોતાનું યોગી જીવનનો પ્રભાવ પાડવાવાળા સહજ યોગી ભવ. સંતુષ્ટતા યોગી જીવનનું વિશેષ લક્ષ્ય છે. જે સદા સંતુષ્ટ રહે છે અને સર્વને સંતુષ્ટ કરે છે, એમના યોગી જીવનનો પ્રભાવ બીજા પર સ્વતઃ પડે છે. જેવી રીતે સાયન્સના સાધનોનો વાયુમંડળ પર પ્રભાવ પડે છે, એવી રીતે સહજ યોગી જીવનનો પણ પ્રભાવ હોય છે. યોગી જીવનના ત્રણ સર્ટિફિકેટ છે. એક, સ્વથી સંતુષ્ટ, બીજું બાપથી સંતુષ્ટ અને ત્રીજું લૌકિક અલૌકિક પરિવારથી સંતુષ્ટ. સ્લોગન છે, સ્વરાજ્યનું તિલક, વિશ્વ કલ્યાણનો તાજ અને સ્થિતિના તખ્ત પર વિરાજમાન રહેવાવાળા જ રાજયોગી છે. ઓમ શાંતિ.